નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટીમાં એક્ઝામમાં પૂછાશે તેવા પ્રશ્નો અને તેના જવાબો જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ કે આ પક્ષીનો માળો લટકતી ફાનસ જેવો હોય છે. તો જે સુગરી હોય છે તેનો માળો લટકતી ફાનસ જેવો હોય છે, તો ઓપ્શન સી તેનો જવાબ રહેશે. એકસો બેમો પ્રશ્ન જોઈએ, કયું પક્ષી પોતાની ડોકને કયું પક્ષી પોતાની ડોકને આગળ પાછળ આંચકાથી હલાવે છે? તો તે છે કુકડો છે, તો તે તેની ડોકને આગળ પાછળ હલાવી શકે છે. બાકી કાગડો નથી હલાવી શકતો, ઘુવડ નહીં કે ચકલી નહીં. ઝાડના થડને ખોતરવાનું કામ કયું પક્ષી કરે છે? તો ઝાડના થડને ખોતરવાનું કામ લક્કડખોદ કરે છે. એકસો ચારમો પ્રશ્ન જોઈએ કે આ પક્ષીનો અવાજ આપણને સાંભળવો ગમે છે? તો વિદ્યાર્થી મિત્રો, કોયલ હોય પક્ષી, તેનો અવાજ આપણને મધુર અને સારો લાગે છે, એટલે તે તેનો જવાબ રહેશે. કાગડો ખોટું છે, ટીટોડી ખોટું છે અને કાબર પણ ખોટું છે. એકસો પાંચમો જોઈએ, નીચેનામાંથી કયા જૂથનો પક્ષીઓનો રંગ કાળો હોય છે? તો નીચેનામાંથી જે કાગડો છે, કોયલ છે, કાળો કોશી છે, તેનો રંગ કાળો હોય છે. નીચેનામાંથી કયા પક્ષીનો શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? તો જે બાજ પક્ષી છે તેને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે. બાકી કબૂતર, ઘોડલો, મોર તે શિકારી પક્ષી નથી. એકસો સાતમો પ્રશ્ન જોઈએ, મને ઓળખો, મારે લાંબા સુંદર પીછાને માથે સુંદર કલગી છે. તો માથે પીછા અને કલગી કોને હોય છે? તો તે મોરને હોય છે અને તે આપણું રાષ્ટ્રીય પક્ષી પણ છે. એકસો આઠમો પ્રશ્ન જોઈએ, સીતારામ સીતારામ બોલું છું અને જામફળ મરચાં ખાઉં છું, બોલો હું કોણ છું? તે છે પોપટ હોય છે, તે તેનો જવાબ રહેશે. હું તળાવમાંથી માછલા પકડીને ખાઉં છું, તો બગલો છે તે તળાવમાંથી માછલા પકડીને ખાય છે, તો ઓપ્શન સી ઓપ્શન બી તેનો જવાબ રહેશે. એકસો દસમો જોઈએ પ્રશ્ન, નીચેનામાંથી કયા કયા પક્ષીઓની ચાંચ વાંકી હોય છે? તો નીચેનામાંથી જે પોપટ હોય, બાજ હોય તેની ચાંચ વાંકી હોય છે, તો ઓપ્શન સી જવાબ રહેશે. એકસો અગિયારમો પ્રશ્ન જોઈએ, તો એકસો અગિયારમો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીની ચાંચ લાંબી હોય છે? તો જે બગલો હોય છે તેની ચાંચ લાંબી હોય છે. એકસો બારમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીઓનું જૂથ નદી કે તળાવ કિનારે વધારે જોવા મળે છે? તો નીચેનામાંથી જે બગલો છે, બતક છે, ટીટોડી છે, હંસ છે, તેનું વધારે પ્રમાણમાં તે દરિયા કિનારે અથવા તળાવની ત્યાં વધારે જોવા મળે છે.
એકસો તેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીઓ આપણા ઘર આંગણાના પક્ષીઓ છે? તો જે છે કબૂતર, ચકલી, કાગડો, કાબર તે આપણા ઘર આંગણાના પક્ષી છે અને તે ઘર આંગણે જોવા મળે છે. તો ઓપ્શન બી તેનો જવાબ રહેશે. કયું પક્ષી વધારે સમય ઉડી શકે છે? તો મોર પક્ષી છે તે વધારે સમય સુધી ઉડી શકતું નથી. તો કયું પક્ષી વધારે સમય સુધી ઉડી શકતું નથી? તો જે મોર છે તે વધારે સમય સુધી ઉડી શકતું નથી, કારણ કે તે તેના વજનના લીધે ઉડી શકતું નથી. એકસો પંદરમો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીની આંખો માણસની જેમ ચહેરાની આગળ હોય છે? તો જે ઘુવડ પક્ષી છે તેની આંખો માનવ શરીર તરીકે આગળ હોય છે. કયા પક્ષીના શરીર ઉપર લીલો અને લાલ અને કાળા રંગનો જોવા મળે છે? તો પોપટ હોય તેને ઉપર લીલો અને લાલ રંગ જોવા મળે છે. ઓપ્શન સી તેનો જવાબ રહેશે. એકસો સત્તરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાં નીચે નીચેની કઈ ઋતુમાં સમગ્ર ધરતી લીલોતરીથી છવાઈ જાય છે? તો જ્યારે વર્ષા ઋતુ, વરસાદની ઋતુ હોય છે ત્યારે લીલોતરી છવાઈ જાય છે. એકસો અઢારમો પ્રશ્ન જોઈએ, મેઘધનુષ્યના કયા રંગનો સમૂહ છે? તો જે સમૂહનો કયો છે? તો તેનો સમૂહ છે જાનીવાલી પીનારા, તેનો ઉત્તર રહેશે. ઓપ્શન સી તેનો ઉત્તર રહેશે. કયું પ્રાણી વરસાદ આવવાથી રાજી રાજી થઈ જાય છે? તો જે દેડકો છે તે વરસાદ આવવાથી રાજી રાજી થઈ જાય છે અને ખુશી થઈ જાય છે. કોણ વરસાદ લાવવામાં મદદરૂપ થશે? તો જે છે તે દરિયો પણ મદદરૂપ થશે, જંગલ પણ મદદરૂપ થશે અને સૂર્ય પણ મદદરૂપ થશે. તો તેનો જવાબ રહેશે આપેલ તમામ, એટલે બધા તેનો જવાબ રહેશે. એકસો એકવીસમો પ્રશ્ન જોઈએ, જો વરસાદ ન પડે તો કઈ સમસ્યા પેદા થાય છે? તો જો વરસાદ ન પડે તો દુષ્કાળ થવાની દુષ્કાળ પડવો. રેઇનકોટ કઈ ઋતુ સાથે સંકળાયેલ પોશાક છે? તો રેઇનકોટ છે તે વર્ષા ઋતુ સાથે સંકળાયેલ પોશાક છે. વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે થઈ શકશે? તો વરસાદનો પાણીનો સંગ્રહ છે તે ભૂગર્ભ ટાંકી દ્વારા થઈ શકશે, પછી ખેતી તલાવડી દ્વારા થઈ શકશે, ચેકડેમ દ્વારા થઈ શકે છે. તો તેનો ઉત્તર રહેશે ઉપરોક્ત તમામ. વાસણ બનાવવા માટે સામાન્ય રીતે નીચેનામાંથી શાનો ઉપયોગ થતો નથી? તો આમાંથી એલ્યુમિનિયમનો ઉપયોગ થાય છે વાસણ બનાવવામાં, કાંસુનો ઉપયોગ થાય છે, તાંબુનો ઉપયોગ થાય છે. તો કયો થતો નથી? તો સોનાનો ઉપયોગ થતો નથી, તો તે જવાબ રહેશે આપણો. રોટલી બનાવવા માટે કઈ વસ્તુઓની જૂથ જરૂરી છે? તો તો લોટ, મીઠું અને પાણીની જરૂર પડશે રોટલી અથવા રોટલો બનાવવા માટે.
નીચેનામાં એકસો છવ્વીસમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ વાનગી જૂથને તમે પી શકશો? તો કઢી દાળ અને દૂધપાકને આપણે પી શકીએ, કઢી ખીચડી દાળ ભાતને નહીં, દાળ શાકને નહીં અને ઓપ્શન એને પણ નહીં. નીચેનામાંથી કયું વાસણ પહેલાંના સમયમાં વપરાતું ન હતું? તો નોન સ્ટીલ છે તે પહેલાંના સમયમાં ન વપરાતું હતું, બાકી કાંસુ, માટી, તાંબુ તે પહેલાંના સમયમાં વપરાતું હતું. તો એકસો અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ, કાચી અને રાંધીને ખાઈ શકાય તેવી વસ્તુઓનું જૂથ કયું છે? તો કોબીજ અને ડુંગળી છે તે રાંધીને ખાઈ શકાય છે. મને કાચું ખાઈ શકાશે નહીં, હું કોણ? તો કારેલું છે તેને આપણે કાચું ખાઈ શકાતા નથી, કારણ કે તે વધારે પડતું કડવું હોય છે. એકસો ત્રીસમો પ્રશ્ન જોઈએ, અમારા જૂથને શેકીને ખાઈ શકાય છે. તો તેનો જવાબ રહેશે ઓપ્શન એ રોટલો, રોટલી અને ભાખરી અને પાપડ, એટલે એ અને બી તેનો બંને તેનો જવાબ રહેશે. થેપલા નીચેનામાંથી કઈ રીતે બનાવી શકાય છે? તો થેપલા છે તેને સાંતળીને બનાવી શકાય છે, ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. સાંતળીને બનાવતી વાનગી કઈ છે? તો સાંતળીને બનાવતી ઢોસા, પરોઠા, થેપલા તે તેનો જવાબ રહેશે, એટલે તેનો જવાબ આવશે આપેલ તમામ, ઓપ્શન ડી. બાફીને બનતું વાનગી જૂથ કયું છે? તો બાફીને બનતું વાનગી જૂથ છે ખમણ અને ઢોકળા, તો તેનો ઉત્તર રહેશે. પૂરી બનાવવા માટે કઈ રીતનો ઉપયોગ થશે? તો પૂરી બનાવવા માટે તળવું તેને જરૂરી છે, પૂરીને તળવી જરૂરી છે. નીચેનામાંથી કયા વાસણનો ઉપયોગ માટીના છે? તો માટલું છે, ગ્લાસ છે, તવી છે, તે બધા તેનો માટીના જ છે, એટલે આપેલ તમામ તેનો જવાબ રહેશે. નીચેનામાંથી સાચું શું છે? તો નીચેનામાંથી સાચું છે કે માટીના વાસણ બનેલી વાનગીમાં સ્વાદિષ્ટ હોય છે. રસોઈ બનાવવા કયા ઈંધણનો ઉપયોગ નહીં કરો? તો સીએનજીનો ઉપયોગ આપણે નહીં કરીએ, બાકી આપણે લાકડું કે કોલસો, કેરોસીનનો ઉપયોગ કરી શકશે. જોયલને સૂર્યમુખ સૂર્ય ઉર્જામાં પકવેલી વાનગી ખાવી છે તો તેની મમ્મી શાનો ઉપયોગ કરશે? તો તેની મમ્મી કરશે સૂર્ય કુકરનો ઉપયોગ કરશે. ચૂલામાં ઈંધણ તરીકે શાનો ઉપયોગ થાય છે? તો ચૂલામાં ઈંધણ તરીકે છાણા અને લાકડાનો ઉપયોગ થાય છે, એટલે ઓપ્શન એ બી બંને. ખુશીને રાંધ્યા વિનાની વસ્તુ ખાવી છે, નીચેનામાંથી શું નહીં હોય? તો તો દાબેલી છે તે નહીં હોય, બાકી કેરીનો રસ, ફુગાવો, મગ, ફળો ખોટું છે.
રેલગાડી શેના પર ચાલી શકે? તો રેલગાડી તો પાટા પર ચાલી શકે છે, એટલે ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. નીચેનામાંથી કયું વાહન રસ્તા પર ચાલતું નથી? તો વિમાન છે તે રસ્તા ઉપર ચાલતું નથી. બાકી મોટર, રિક્ષા અને બસ રસ્તા પર ચાલે છે. નીચેનામાંથી કઈ કયું વાહન આકાશમાં ઉડે છે? તો વિમાન છે તે આકાશમાં ઉડે છે. બાકી રેલ, બસ, સ્કૂટર તે બધા રસ્તા પર ચાલે છે. વિદેશ જવા માટે કયા વાહનનો ઉપયોગ કરવામાં આવે છે? દાખલા તરીકે આપણે વિદેશ જવું હોય તો વિમાન દ્વારા આપણે બીજા દેશમાં જઈ શકીએ છીએ. પર્વતીય વિસ્તારોમાં વાહન તરીકે કોને ઉપયોગ થાય છે? તો ખચ્ચર છે તેનો ઉપયોગ થાય છે. રણ વિસ્તારોમાં વાહન તરીકે કોનો ઉપયોગ થાય છે? તો રણ વિસ્તારમાં ઊંટનો ઉપયોગ થાય છે વાહન તરીકે. નીચેના પૈકી કયું વાહન ચાર પૈડાવાળું હોય છે? તો જે મોટરકાર છે તે ચાર પૈડાવાળું હોય છે, સાયકલ બે પૈડાવાળી હોય છે, રિક્ષા પણ ત્રણ પૈડાવાળી હોય છે અને ગાડું ચાર પૈડાવાળું હોય છે, બે પૈડાવાળું હોય છે. નીચેનામાંથી કયા વાહનનો ઉપયોગ ભાર ઉપાડવા માટે થાય છે? તો લારીનો ઉપયોગ છે તે ભાર ઉપાડવા માટે થાય છે. કયું વાહન આગથી બચવામાં ઉપયોગી થાય છે? તો જે લાયમ બંબો છે, લાયમ બંબો તે આગથી બચવા માટે ઉપયોગી છે. રેલગાડીનો ઉપયોગ નીચેના પૈકી ક્યાં થતો નથી? તો નથી તો તે યુદ્ધમાં થતો નથી, બાકી બચાવ કાર્યમાં થાય છે, મુસાફરીમાં થાય છે, માલને હેરફેરમાં પણ થાય છે. ભરતભાઈનું નવું ઘર બનાવવા ઈચ્છે છે તો તેઓ કયા કારીગર પાસે જશે? તો તે કડિયા કારીગર પાસે તે જશે તેનું ઘર બનાવવા માટે. સુથારનું સાધન કયું છે? તો સુથારનું સાધન છે કરવત, તેનું સાધન છે. પોસ્ટ ઓફિસમાં નીચેનામાંથી કયા વ્યવસાયકારને જોવા મળે છે? તો ટપાલી છે તે આપણને પોસ્ટ ઓફિસમાં જોવા મળે છે. બાકી પોલીસ નથી જોવા મળતા, શિક્ષક, ડૉક્ટર નથી જોવા મળતા. નીચેનામાંથી જાહેર મિલકત કઈ છે? તો નીચેનામાંથી જાહેર મિલકત છે શાળા છે, તેનો ઉત્તર રહેશે ઓપ્શન એ, જાહેર મિલકત છે. બાકી ઘર, દુકાન તે નથી. પ્રીતને ભોપાલમાં રહેતા તેના પિતાની મિની ઓર્ડરની પૈસા મોકલવા છે તો પ્રીત ક્યાં જશે? તો પૈસા આપણને મોકલવા હોય તો આપણે પોસ્ટ ઓફિસ દ્વારા આપણે મોકલી શકીએ છીએ. નીચેનામાંથી કયા કામ માટે બેંકમાં જતા નથી? તો પાણી વેરો ભરવા માટે આપણે બેંકમાં જતા નથી. બાકી આપણને પૈસા ઉપાડવા, મોટરકાર ખરીદવા માટે, લોન લેવા, પૈસાની બચત કરવા માટે બેંક એ જઈએ છીએ.
એકસો સત્તાવનમો પ્રશ્ન જોઈએ, દરજીનું સાધન કયું નથી? તો દરજીનું સાધન કાંસકો તે નથી, બાકી માપપટ્ટી, સિલાઈ મશીન, દોરો તેનું છે, એટલે ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. મયંકના ઘરે ફ્રીજ બગડ્યું, તે રિપેર કરવા માટે કોને બોલાવશે? તો તે રિપેર કરવા માટે ઇલેક્ટ્રિશિયનને બોલાવશે, તેના દ્વારા તે સરખું કરી શકશે. દીપનું ચંપલ તૂટી ગયું છે તો તે કોની પાસે સંધાવશે? તો તે મોચી પાસે સંધાવશે. ધારાનું ફ્રોક ફાટી ગયું છે તો તે કોની પાસે સંધાવશે? તો તે દરજી પાસે સંધાવશે. એકસો એકસઠમો પ્રશ્ન જોઈએ, ચિરાગભાઈની ગાડી બગડી ગયેલ છે તો ગાડીને રિપેર કરવા કોની મદદ લેશે? તો તે મેકેનિકલની મદદ લેશે, મેકેનિકની મદદ લેશે અને તેની ગાડી સરખી કરાવશે. માધવના ઘરે પંખો બંધ થઈ ગયો છે તો માધવ કોને બોલાવશે? તો પંખો બંધ થઈ ગયો હોય, લાઇટની કોઈ પ્રોબ્લેમ હોય તો તે ઇલેક્ટ્રિશિયન પાસે જશે અને બોલાવશે. લાકડીનો ઉપયોગ નીચેનામાંથી કોણ કોણ કરશે? તો લાકડીનો ઉપયોગ અંધ વ્યક્તિ કરશે, પછી ઘરડા દાદા દાદી કરશે, અપંગ વ્યક્તિ કરશે. તો તેનો જવાબ રહેશે આપેલ તમામ, બધા જ. બ્રેઇલ લિપિનો ઉપયોગ કોણ કરશે? તો અંધ માણસ તેને વાંચવા માટે બ્રેઇલ લિપિનો ઉપયોગ કરશે. એકસો પાસઠમો પ્રશ્ન જોઈએ, સુગંધ દ્વારા નીચેનામાંથી કઈ વસ્તુ ઓળખી શકાશે? તો સુગંધ દ્વારા આપણે અગર અગરબત્તીની સુગંધ કરવામાં આવે તો તેને આપણને ઓળખી શકીએ છીએ, બાકી પાણી, લખોટી, ચશ્માના સુગંધથી આપણે ઓળખી શકતા નથી. કઈ વસ્તુ અંધ વ્યક્તિને ઉપયોગ નહીં થાય? તો તે દર્પણ છે, તે અંધ વ્યક્તિને ઉપયોગ થશે નહીં. અંધ વ્યક્તિને પોતાની કઈ ઇન્દ્રિયો ઉપયોગ નહીં કરી શકે? તો તે આંખ હોય તેની, તે ઉપયોગ કરી શકતા નથી. વિકલાંગ વ્યક્તિઓ સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ? તો આપણને પ્રેમપૂર્વક, લાગણીસભર અને આદરપૂર્વક વ્યવહાર રાખવો જોઈએ આપણે વિકલાંગ વ્યક્તિ સાથે, એટલે તેનો જવાબ રહેશે ઉપરયુક્ત ત્રણેય. આપણા સ્વાસ્થ્ય માટે નીચેનામાંથી કયો ખોરાક યોગ્ય છે? તો આપણા સ્વાસ્થ્ય માટે ઉપયોગ છે તુવેર ટોસા, બાકી વેફર્સ, પાણીપુરી, પિઝા તે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી. નીચેનામાંથી મસાલા તરીકે શાનો ઉપયોગ થાય છે? તો મસાલા તરીકે હળદરનો ઉપયોગ થાય છે, બાકી કોબીજ ખોટું છે, ડુંગળી ખોટું છે, બટાટા પણ ખોટું છે. તો એકસો એકોતેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયો ખોરાક વનસ્પતિમાંથી મળતો નથી? મળતો નથી તો જે મધ છે તે વનસ્પતિમાંથી મળતું નથી, બાકી કેરી, ટમેટા, પાલક તે વનસ્પતિમાંથી મળે છે, એટલે ઓપ્શન બી તેનો જવાબ રહેશે. આપણે ખાંડ શેમાંથી મેળવીએ છીએ? તો આપણને ખાંડ શેરડીમાંથી મેળવીએ છીએ.
એકસો તોતેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી શબ્દોમાંથી જુદા પડતો શબ્દ જણાવો. તો આમાંથી જુદો કયો પડે? તો આમાંથી જુદો પડે છે લસણ. કેરી, લીંબુ, નારંગી તે બધા ફ્રૂટમાં આવે છે, ફળ ફ્રૂટ ફળ ફ્રૂટમાં આવે છે. નીચેનામાંથી કયો ખોરાક પ્રાણીઓમાં મળતો નથી? તો ખોરાક પ્રાણીઓમાં મળતો નથી તો તે કેળા છે, તે પ્રાણીઓમાં મળતો નથી. એકસો પંચોતેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી મસાલામાં ન આવતું નામ જણાવો. તો તે કોબીજ છે, તે જોવા મળતું નથી. બાકી હળદર, અજમો, મરચું પાવડર તે બધા મસાલામાં જોવા મળે છે. નીચેનામાંથી કઠોળ ન હોય તેવું નામ જણાવો. તો એકસો છોતેરમો પ્રશ્ન છે, તો કઠોળ ન મળતું હોય તો દૂધી છે, તે કઠોળ ન મળતું છે. એકસો સત્યોતેરમો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું જૂથ કઠોળ નથી? તો જે કોબીજ અને દૂધી છે તે કઠોળ નથી. બાકી ચોગ, ચોળી, મગ, વટાણા, ચણા તે બધા કઠોળ છે. નીચેનામાંથી કયું જૂથ શાકભાજી નથી? તો મગ અને ચણા શાકભાજી નથી, બાકી આ ત્રણેય શાકભાજી છે. નીચેનામાંથી કયો ખોરાક પ્રાણીઓમાં મળતો નથી? તો તે છે રીંગણી, તેનો જવાબ રહેશે. માટીનો ઘડો બનાવવા નીચેના પૈકી કોની જરૂર નથી? તો ધાતુની જરૂર નથી. નીચેના પૈકી કયું વાસણ માટીમાંથી બની શકે નહીં? તો તે ચમચી છે, તે માટીમાંથી બની શકતી નથી. બાકી વાટકી, કલોડું, ઘડો તે માટીમાંથી બની શકે છે. કુંભાર માટે શું સાચું નથી? તો તે માટીની રેતી ઉમેરી છે તે સાચું નથી, તો ઓપ્શન ડી. એકસો ત્યાસીમો પ્રશ્ન જોઈએ, કુંભાર શાના પર માટીના વાસણો બનાવે છે? તો કુંભાર છે તે ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે. કુંભારને માટીના વાસણ બનાવવા માટે શેની જરૂર પડે છે? તો તેને માટીની જરૂર પડે, ચાકડાની જરૂર પડે, પાણીની જરૂર પડે. તો તેનો જવાબ રહેશે આપેલ તમામ. કડિયો, લેલું, સુથાર, રંધો, લુહાર, એણી, કુંભાર. તો કુંભારને કોની જરૂર પડે? તો કુંભારને જરૂર પડે છે ચાકડાની, તો તેનો જવાબ રહેશે. એકસો છ્યાસીમો પ્રશ્ન જોઈએ, માટીના ઘડામાં આખી રાત પાણી ભરી રાખો તો શું થાય? તો તેને આખી રાત પાણી ભરવામાં આવે તો પાણી સવાર થતાં ઠંડુ થઈ જાય છે. પહેલાંના સમયમાં લોકો કેવા વાસણોનો ઉપયોગ કરતા હતા? તો પહેલાંના સમયમાં લોકો માટીના વાસણોનો ઉપયોગ કરતા હતા. ત્યારના સમયમાં સ્ટીલનો ન હતું એટલે માટીના વાસણો ઉપયોગ કરતા. એકસો અઠ્યાસીમો પ્રશ્ન જોઈએ, ઘડો બનાવવા નીચેના પૈકી કઈ વસ્તુની જરૂર પડશે? તો ઘડો બનાવવા માટે માટીની જરૂર પડશે સૌપ્રથમ.
એકસો ઓગણનેવુંમો પ્રશ્ન જોઈએ, માટીમાંથી નીચેના પૈકી શું બને છે? તો માટીમાંથી નીચેના પૈકી બને છે ઈંટ બને છે તેમાંથી. જો તમે ઝૂંપડામાં રહેતા હોય તો તમારું ઘર શેનું બનેલું હોય છે? તો આપણે ઝૂંપડામાં રહેતા હોય તો આપણું ઘર ઘાસ અને માટીમાંથી બનેલું હોય છે. એકસો એકાણુંમો પ્રશ્ન જોઈએ, જો તમે વધુ બરફવાળા વિસ્તારમાં રહેતા હોવ તો તમારા ઘરને શું કહેવાય? તો તમે વધારે બરફમાં રહેતા હોય તો તમારા ઘરને ઈગલું કહેવાય છે. ઓપ્શન એ તેનો જવાબ રહેશે. જો તમે રણ પ્રદેશમાં રહેતા હોવ તો તમારા ઘરને શું કહેવાય? તો આપણા ઘરને ભૂંગો કહેવાય. રણ પ્રદેશમાં રહેતા હોય તો ભૂંગો અને બરફવાળા વિસ્તારમાં રહેતા હોય તો ઈગલું, ધ્યાન રાખવું. એકસો ત્રાણુંમો પ્રશ્ન જોઈએ, તમે બહુમાળી મકાન બારમાં હાથે તો તો ઘરે જવા માટે શેનો ઉપયોગ કરશો? તો આપણે બહુમાળી મકાનમાં રહેતા હોય તો આપણે લિફ્ટનો ઉપયોગ કરશું. કયા પ્રદેશમાં ઘર મજબૂતના વાંસના થાંભલા પર બાંધવામાં આવે છે? તો અસામ વિસ્તાર છે તેમાં વાંસના થાંભલા ઉપર ઘર બાંધવામાં આવે છે. પર્વતોના પ્રદેશ મોટાભાગે ઘરોને શાના બનેલા હોય છે? તો તે બનેલા હોય છે પથ્થર અને લાકડાના. ઓપ્શન બી તેનો જવાબ રહેશે. અમદાવાદ, સુરત ને વડોદરા જેવા મોટા શહેરોમાં મોટાભાગે કેવા ઘરો જોવા મળે છે? તો બહુમાળી ઘરો જોવા મળે છે. મોટા ઘરો જોવા મળે છે એટલે બહુમાળી ઘરો જોવા મળે છે. એકસો સત્તાણુંમો પ્રશ્ન જોઈએ, શ્રીનગરમાં દાલ સરોવરમાં રહેવા માટે નીચેનામાંથી બનાવેલા કયા ઘરના નામથી ઓળખવામાં આવે છે? તો હાઉસબોટ તરીકે તેનું નામ છે. નીચેનામાંથી ઘર બનાવવા સામાનની કઈ જોડ સાચી નથી? તો સાચી નથી તો તે ભૂંગો અને ઈંટો છે તે સાચી નથી. બાકી ઝૂંપડી અને ઘાસ સાચું છે. બહુમાળી મકાન, સિમેન્ટ અને તંબુ કપડ. એકસો નવ્વાણુંમો પ્રશ્ન જોઈએ, બહુમાળી મકાન બનાવવા માટે નીચેનામાંથી કઈ સામગ્રી વધુ વપરાય છે? તો બહુમાળી મકાન બનાવવા માટે સિમેન્ટ, ઈંટ અને લોખંડનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી શું સાચું નથી? તો નીચેનામાંથી જે ઓપ્શન ડી છે રણ પ્રદેશ ઇન હાઉસબોટ તે સાચું નથી. વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના બસોથી ત્રણસો સીઈટી એક્ઝામમાં પૂછાશે તેવા પ્રશ્નોની અંદર. ત્યાં સુધી બાય.